સુરત શહેર જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ઘટી રહ્યું છે, ત્યારે મંગળવારના રોજ નવા સાડત્રીસ પોઝિટિવ કેસ આવતા કુલ આંક બાવન હજાર પાંચસો ચાલીસ થયો છે. તો શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતા કુલ મૃતાંક એક હજાર એકસો સાડત્રીસ છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા એકાવન હજાર તેત્રીસ થઈ છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે મંગળવારે સુરત મહાનગરપાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં તેત્રીસ અને જિલ્લામાં ચાર મળી કોરોનાના નવા સાડત્રીસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક બાવન હજાર પાંચસો ચાલીસ થવા પામ્યો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત થતાં કુલ મૃતાંક અગિયારસો સાડત્રીસ યથાવત છે. સુરત શહેરમાંથી સાઠ અને જિલ્લામાંથી અઢાર મળી કુલ અઠ્યોતેર દર્દી હાલ કોરોનાને માત આપી સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એકાવન હજાર તેત્રીસ થઈ જવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા બસ ત્રણસો સિત્તેર છે, જેમાં સુરત સિટીમાં કુલ ઓગણચાલીસ હજાર પાંચસો ત્રેવીસ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો પચાસના મોત થવા પામ્યા છે, જ્યારે જિલ્લામાં કુલ તેર હજાર સત્તર કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થવા પામ્યા છે. સુરત સિટીમાં આડત્રીસ હજાર ચારસો બત્રીસ અને સુરત જિલ્લામાં બાર હજાર આઠસો એક દર્દી કોરોના માતા પિતા સાજા તે ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, T twenty news.